હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર ન રાખી શુભકામના આપું છું. તો આપણે ઘરેથી બધું કામકાજ પૂરું કરીને આપણે વીઆઈ વાળીએ. તો આપણે હવે આ એટલે ઘઉંમાં જે કે ખડ છે તો લેવાનું છે. બળદના જલપા નીણ પણ નાખી દીધી છે ને આ બધી તમારી બે અલ્પા સરસ મજાનું વાળે છે ને અલ્પા જો વાળી નાખ્યું છે. તો ઘઉંમાં ક્યાંક ક્યાંક ખડ છે તો લેવાનું છે. અને આ છે સરસ મજાના જો ફૂલડા પણ આવી ગયા છે, ગલ ફૂલ પછી લેવાના છે. કે કે ખડ છે એ આપણે પા વાળા છે, મારા પાસે લઈ લો. તો આપણે ખડ લેવાનું છે. તો હવે ખડ લેવા મળીએ એટલે જલ્દી જલ્દી ખડ પણ લેવા જાય. તો અમે ચાર બહેનો આવી છે અને જામફળ પણ ક્યાંક ક્યાંક છે તો જામફળ પણ આપણે ખાઈશું જાય. અને ઘઉં આવડા આવડા થઈ જશે. તો પમદી પાયું હતું, તો હવે થોડુંક ખડ છે એ આપણે બધે સરસ મજાનું ખડ પણ લઈ લેવી. અને પેલી પાછ છીણા છે, છીણા પોપટા પણ આવી ગયા છે. તો આપણે ખડ લેવા જવાનું છે, તો ખડ લેવા મળવી જોઈએ. અને ક્યાંક ક્યાંક રાયડો ઊભો છે તો આપણે ખેવાનો છે. અને ક્યાંક ક્યાંક શીલ પણ છે, શિયાળામાં શીલ વધારે થાય ને આવો જો રાયડો વધારે થાય એટલે આપણે ખેવાનું છે. ને આ બધા જ પણ રહી જશે, થોડાક ખડ લે છે. અને ઓલા શેઠા સુધી આપણે નીંદવાનું છે ખડ. અત્યારમાં જે ઝાકળ છે, ઝાકળ ઉડે કાં અત્યારે જો ઝાકળ કાંઈ ઉડ્યો નથી ને દસ વાગી ગયા છે. તો એ આપણે ખડ લેવાનું છે તો લેવા મળવી. તો હવે આપણે જો ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે હારીને જવાનું છે. મારી બેન એક વાર ના છે, મારા પપ્પા બહાર ગામ જતા તો હવે અમને કે ફોન આવ્યો તો કે તેડો આવશે મારી બેન. આજ તો રવિવાર છે એટલે બધા આજે દીવ ને એલપા ફરવા જશે. એ મારી બેન કાંઈ ગઈ નથી. કીધું તું મારો ભાઈ તારે જવું તો જાજે, પણ એ કે ઓલખર ગઈ હતી એટલે કાંઈ આજકાલ કાંઈ જવું નથી. તો આપણે હાલીને જવાનું છે. તમારે ગોપીબેન જોર પહેલાં જ છે, અમે બેન હાલીને જઈશ. મારા પપ્પા હમણાં તેડો આવશે. અને જો આ બોર્ડ બોર પણ આવી ગયા છે. મારો પાછો તેડો આવી જશે તો આપણે બેસી જઈએ ગાડીમાં. તો હવે આપણે જો શીણા શીણા હું ઘઉં નીંદવાના છે, તો નીંદવાની ખાલી બે આડી રહેશે. થોડાક પેલા આડી એમ સાહ છે અને થોડાક અલ્પા પાળા પાળા ખડ છે એ લેવાનું છે. તમારી બેનની તો હાલ્યા આવે છે. તો હવે આપણે બળદને પાઈ લીધા છે ને નીંદ પણ નાખવાની છે, તો નીંદ નાખી દેવી અને પછી જલ્દી જલ્દી ખડ લેવા મળે એટલે લેવાઈ જાય. પછી જો ખડ છે થોડું થોડું નાનું લઈ લેવી એટલે હમણાં લેવાઈ જશે. અને અલ્પા મરસીને એવું છે તો મરસા પણ આવી જશે. જાવ ત્યારે તેમાં ક્યાંક ક્યાંક ખડ દેખાય છે તો લઈ લેવી. ને ડુંડિયું પણ આવી ગઈ છે.
તો હવે જો સાડા પાંચ જેવો ટાઈમ થયો છે, તો આપણે ઘરે જવાનું છે ને પોપ પણ આપણે જો અહીં ટમકા કરવાના છે, આપણે તો લઈ લીધું છે. અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, વાદળ થઈ ગયા છે, વરસાદ આવે શું ખબર આવશે કે નહીં આવે. જો વાદળ થઈ જશે બધી કોઈ. તો આપણે આપણો પોપ લઈ લીધો છે, તો અહીંયા ટમકા મૂકવાના છે. તો આપણે હું ને ગવીબેન હાલવા મળી છે અને બેનની એક્ટિવા લઈને હાલ્યો હશે, હમણાં આવશે, બધું બકાલું ને એવું લે છે. તો અમારે ગોપીબેન હાલવા મળશે, તો આપણે હાલવા મળી. તો કાકાનું જીરું છે અહીંયા, તો આવડે જો જીરું થયું છે. તો આપણે જવાનું છે હાલીને, તો હું ને ગોપીબેન હાલવા મળે એટલે જલ્દી જલ્દી ઘરે પણ પહોંચી જઈશું હમણાં. તો આપણે વાડીથી ઘરે વ્યાય છીએ અને અત્યારે જો સાંજ થઈ ગઈ છે અને રસોઈ પણ બની ગઈ છે. તો રસોઈમાં જો ઘઉંની રોટી સરસ મજાની આપણે જ બનાવી છે અને આમાં જો દૂધ છે અને આમાં છાશ છે અને આજે ઓળો બનાવ્યો છે રીંગણાનો, સરસ મજાનો બનાવ્યો છે. તો બધા હાલો ઓળો ખાવા. તો આ બધા જમવા બેસી ગયા છે, તો આપણે પણ જમી લેવી. તો આજનો વિડીયો પણ આ પૂરો કરીશું. આ સાથે જ આજનો બ્લોગ આપણે આ પૂરો કરીશું. તો મને કહેજો કેવો લાગ્યો, પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ બનાવો હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.